કથાકારોના આદર્શ બ્રહ્મલીન ડોંગરે બાપજીની પ્રેરણાથી અને એમના આશીર્વાદથી સ્થપાયેલ શ્રી રામકૃષ્ણ સેવા ટ્રસ્ટના પ્રમુખ અને મલાડના જાણીતા ઉદ્યોગપતિ તેમજ શ્રી બ્રહ્મક્ષત્રિય સંપર્ક સમાજના પ્રમુખ ઈશ્વરભાઈ પડિયાનો ચોર્યાસીમો જન્મદિવસ આજે ભાગવતાચાર્ય દિનેશભાઈ પંડ્યાના પાવન સાનિધ્યમાં ભવ્યતાથી ઉજવાયો હતો. આ સમારોહમાં ઈશ્વરભાઈના બાળપણના મિત્ર શ્વેતાંગભાઈ શાહ, મલાડના એકસો ત્રેવીસ વર્ષ જૂના શ્રી પંચનાથ મહાદેવ મંદિરના મેનેજિંગ ટ્રસ્ટી અને જાણીતા પ્રવચનકાર જીતેન્દ્રભાઈ દવે, મુંબઈ ગુજરાતી પત્રકાર સંઘના પૂર્વ પ્રમુખ ધનંજયભાઈ દેસાઈ, અભિષેકના પૂર્વ સંપાદક વિનયભાઈ શાહ અને જનરક્ષક સમાચારના તંત્રી લાલજીભાઈ પટેલ વિશેષ રૂપથી ઉપસ્થિત રહ્યા હતા. શ્રી રામકૃષ્ણ સેવા ટ્રસ્ટના દિનેશભાઈ કોટેચા, અન્ય ટ્રસ્ટી તુલસીભાઈ કારિયા અને હસમુખભાઈ ઠક્કર આ ઉજવણીમાં સામેલ રહીને ઈશ્વરભાઈને મંગળ શુભકામના આપી હતી. કાંદીવલી પશ્ચિમના ભૂરાબાઈ આરોગ્ય ભવનના જગદીશભાઈ મોદી પણ વિશેષ રૂપથી આ જન્મોત્સવની ઉજવણીમાં સહભાગી થયા હતા અને ઈશ્વરભાઈને ચોર્યાસીમાં જન્મદિવસની શુભકામના આપી હતી.
बार बार दिन ये आए, बार बार दिल ये गाए, बार बार दिन ये आए, बार बार दिल ये गाए, तू जिए हजारों साल ये मेरी है आरज़ू। Happy birthday to you, happy birthday to you, happy birthday to you. बार बार दिन ये आए, बार बार दिल ये गाए तू जिए हजारों साल, ये मेरी है आरज़ू।
Happy birthday to you.
ओहो।
Happy birthday to you.
आहा।
Happy birthday to you.
बेकरार हो के दामन थाम लूं मैं किसका, बेकरार हो के दामन थाम।